Vadodara સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનને સ્કોચ એવોર્ડ-2024થી સન્માનિત કરવામાં આવ્યું છે. વડોદરાના શહેરીજનોને સાયબર crime થી બચાવવા તથા સાયબર crime નો ભોગ બનેલા નાગરિકોને તરત જ સહાય મળી રહે તે હેતુસર vadodara શહેર police વિભાગના સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા ડેસ્ક શરૂ કરવામાં આવ્યું છે, જે પ્રોજેક્ટ અંતર્ગત ચાલુ વર્ષમાં 5000થી વધુ શહેરીજનોને સહાયતા પૂરી પાડવામાં આવી છે. ત્યારે vadodara સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની આ કામગીરીને બિરદાવવા vadodara સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનને સ્કોચ એવોર્ડ-2024થી સન્માનિત કરવામાં આવ્યું છે.
સાયબર અપરાધના કેટલાક બનાવો બને છે. આમાં ખાસ કરીને આર્થિક અપરાધો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં હાઇજેક કરવાની કે વેબસાઇટ હેક કરવાની કેટલાક કિસ્સાઓ બનતી હોય છે. આવા કિસ્સામાં ખાસ કરીને જે લેસ લિટરસીવાળા નાગરિકોને ત્વરિત સહાયતા મેળવી અતિ આવશ્યક છે, જેથી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવી શકીએ. તે માટે સાયબર crime સેલ દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા હેલ્પ ડેસ્કનું આયોજન કરવામાં આવેલ છે. આ હેલ્પ ડેસ્ક મારફતે કોઈપણ ભોગ બનનાર નાગરિકને આપણે ત્વરિત ગતિથી કાર્યવાહી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવીએ છીએ. સાથે સાથે હેક થયેલા અકાઉન્ટને રિસ્ટોર કરવામાં અથવા કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ અપલોડ થાય તેને વધારે ફરતું સર્ક્યુલેટ ના થાય અને માણસો બદનામ ના થાય તે માટે પણ આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. એ જ રીતે ડેટા લોસ મિનિમાઇઝ થાય તે માટે પણ સક્રિય બનીને police કાર્યવાહી કરતી હોય છે. આ હેલ્પ ડેસ્ક 5000થી વધારે નાગરિકોને અત્યાર સુધી મદદરૂપ થઈ છે, જેના રિકોગ્નિશનમાં સ્કોચ એવોર્ડ-2024થી એનાયત કરવામાં આવેલ છે. મને ગર્વ છે કે મારા ટીમ આ સુવિધા ઉપલબ્ધ કરી આ એક અપ્રિસિએશનને અને એવોર્ડના ભાગરૂપ ભાગીદાર બની છે. તો સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું અને નાગરિકોને અપીલ કરું છું, એવા કિસ્સામાં આપના ઘરાંગણે ઉપલબ્ધ આ સેવાનો મહત્તમ ઉપયોગ કરે. આભાર.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.